અમે આવી ગયા છીએ સોરવા ઈસોના ઓલામાં. એટલું નીંદું છે અને એટલું નીંદવાનું બાકી છે હવે.
તોય પાછી ચા પીધા વગરના ગયા. ચા ના.
કોક દી તો મોડું થઈ જાય, હળા હળા સોળે પગ. આ પેલા મૂકે.
મોડું થઈ જાય ને તેથી ગામમાં બધે લેવા જાય ને ગાડી બસ, તો વળી ભેગા થઈ જાય, થઈ જાય ને ચઈ મેકવા જવા પડે.
નીકળી જાય.
ઘડીએ ઘડીએ આ ઊભા રહી ગયા, વહે રહી ગયા. જો કેટલાય અમે મોર થઈ ગયા અહીં. થોડોક સેટો હે.
દેખાડ ચા પેલા દેખાડ, ચા દેખાડ પેલા.
હે સહ દેખાતો નથી.
એટલે આવો ચા હાયો હે તો વાહે રહી
શેઠને સહ આવ્યો હે હરખી રીતનો. જો
એટલે સોર્યું હરખું નહીં તો સોરી.
સોર્યું હરખું નથી એટલે સોર્યું ઘડીએ ઘડીએ દગો દે હે. અને એ જો વહે, અમે થોડાક મોર હી.
તો અમે લેવડાવ.
સ પોગી ગયો છે તો આમનો થોડોક બાકી હે એટલે એ લે હે. જોજી વહે હે, બધાય વહે. અમે લઈ લીધો. જો અમે એમને લેવરાવી, હવે એમને લેવરાવી. કાયમ વહે રહી જાય ને તો અમે એમને સહ લેવરાવી. જો
એમાં પછી શેઠ ખીચી ન જાય તો શું થાય?
ભલે ને ખીજી જાય તે વહે રહે તો વહે નો કે શું કે ખીજી જાય તો હું
અમારા પડી ઉતરી જાય ચા. આ શેઠાણી લેવરાવે હે.
આ કાંટો આવ્યો એટલે શેઠાનો
જ્યાં સહે સડી ગયા હે. હાલે વરસાદ આવ્યો, વરસાદ આવ્યો હે, સાટા આવે જો.
જો વરસાદ જોતો તો વરસાદના છાંટા આવી જશે. ચોરવા માંડો, ખાય ખા ચોરી જાવ જોઈશે.
ગાયો કા સોરવા મંડી. વરસાદ ચાલુ થયો જેવો તેવો તો મંડી સોરવા ગાયો કા.
હા, જો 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 હે
કોક કોક સાટા પડે. તો હાલો બધા સોરવા કપ્પા. જો આ કપ્પા છે, આ તો વર્તા તો નહીં એટલું ખડશે આમાં. આ પેલો સહ આપણા ધ્રુજાબેનનો ચોપેલો હે થોડો થોડો. બીજો સહ મેં ચોપ્યો તો. સોરતા સોરતા આટલે પોગ્યા છીએ અહીંયાથી અને અમે સોરી હી. અને વરસાદ જો કે બહુ ચડ્યો હે. જો વાદળ દેખાતા હશે કેટલાય વાદળ ભારીને તો ખંભે સોર્યું કરી લીધું કે હાલો હવે ઘરે જાવ છે.
ઘર ભેગી ખાવા નથી દેતી આ શેઠાણી વાયડી છે. ખેડૂને કે વરસાદ આવે તો ઘડીક જવા દેવાય, પણ હારીને જવા
કે વરસાદ આવે તો ઘરે જાવ છે. કીધું વરસાદ આવે તો આ ભીડ થઈ ગયું, સોરવા મંડાઈ. હું એમ કહેતી હતી. અને વરસાદ તો સડ્યો જ છે. જો આ વરસાદ સડ્યો હે, કારું ડિબાંગ જેવું સડ્યું હે વાદળ, આ દેખાતું હોય છે.
મારે જવું છે વાડીએ, વરસાદ તળે પણ મારે જવું હે વાડીએ, પલળવું નતું એટલે વાડીએ જવું છે, પણ આ હારી શેઠાણી જવા નથી દેતી. હવે ચોરવું જ પડશે ગમે એમ કરે.
એ કે વરસાદ સડ્યો કે મારે વાડીએ જવા, એમ થોડું હાલે કઈ. સરવા માંડ સાની માની હાલ.
એમ તો વરસાદથી પલળવું નતું.
વરસાદથી ન પલરવું હોય ને તો કાંઈ નહીં. જો મંડાય સોરવા એટલે આપણો ચોખા થઈ જાય ખો વાલા.
કપા તો ચોખ્ખો થઈ જવાનો હે.
કપાસ. કપા ચોખ્ખો થઈ જાય તો વરસાદ આવે તો સારું કહેવાય.
તો વરસાદની જરૂર હે ને અત્યારે વાદળ આવ્યું હે.
અત્યારે વાદળ આવ્યું છે એટલે એને જવું ઘરે, પણ આપણે જવા નથી દેવાની. જો કે વાદળ જો એમ જ છે, જો આપણે જોઈ શકો વાદળ ઘણું છે.
જવા નથી દેવી એટલે હવે શું કરે, ચોરું જ પડશે.
આવી જાય તો સારું એમ કે વાદળ કેટલું ચડ્યું છે, પણ જવા નથી દેવી. જો બધા સોરે જ છે, ઓલ કરે દાડિયા બોલે જો એ સોરે જ છે. બેન મંડો સોરવા, હાલો હાલો.
હાલો.
એ બેન સોરવા માંડ્યા, હવે આપણે મંડી સોરવા.
વરસાદ આવી ગયો છે.
વરસાદ આવી ગયો છે, અમે સોરી સી ને આ હા હા બાપરે બાપ, જો અમે હજી સોરવાનું ચાલુ હે.
જો વરસાદ આવી ગયો છે તો હું ચોરા માંડીને તો એક અર્ધ છોડવો કાપી વાળ્યો છે.
લે બોલ, એવું કરવાનું હે? આ જો વરસાદ આવે હે અને અહીંયા લીમડો હે, એટલે આપણે લીમડા હેઠે ગરી જઈએ. અને વરસાદ કેવો પડે છે જોવી. આમ વરસાદ દેખાય છે, પડે છે થોડો થોડો. વરસાદ આવી ગયો છે તો થોડો થોડો પડે છે, તો આમ દેખાતો હોય તો આમ વધુ છે. અને અમે તો સોરી હી એટલે સોરવાનું તો હે જ, હું કે ખડ વધુ ગયું હે ને એટલે સોરવાનું બંધ જ નથી કરવાનું. આ બેન સોરે જ છે, જો આ બેન રે નહીં તો કે સોર.
એમ તો અસલ જ છે, એમ તો અસલ જ છે. લીમડા હેઠે એટલે એટલો બધો વરસાદ ન આવતો આમ કા લીમડા.
હા, લીમડા હેઠે સોરી હી, જો લીમડો હે, લીમડા હેઠે સોરી હી એટલે સહે લીમડા હેઠે જ છે.
બાકી તો આમ તો દેખાય છે આજો પડે એવો વરસાદ.
બહુ વરસાદ નડ્યો
એટલે હું જાઉં છું,
એટલે આ જાય છે ને વરસાદ પણ આમ જોવો, આ વરસાદ પડે છે, વાદળ એટલું ચડ્યું છે ને વરસાદ બહુ જ પડે છે.
કેવો આવે છે.
એટલે અમે જઈએ હવે ઘરે. તો આગળ બહુ વરસાદ પડશે તો દેખાડશું. અને ખખડે છે જો આ ખાલી ખાલી કરીને લઈ ખાલી ખાલી કરીને હવે જઈ બધાય પાણીનું પીવાનું લાયા હતી.
આ બાજુ લઈને જઈએ હે. આમ જો વરસાદ આવે એટલે અમને વાડીએ પોગતા પોગતા વરસાદ આવી જવાનો હે, એટલે કોરા કોરા
વાડીએ પોગતા પોગતા જો વરસાદ પલાળ દેવાનો હોય, એટલો વરસાદ આવવાનો હોય, એટલે અમે મેકી દીધું છે સરવાનું. અને ફોન ઉપર પણ પાણી પડે છે એટલે અમારા સીન પણ હરખા નહીં દેખાતા હોય.
હવે જઈએ હે. તો લાઈક સબસ્ક્રાઈબ કરજો.
તો આમ પાછળ દેખાતું નહીં, એટલો વરસાદ આવે તો આપણે હટ હટ હાલવા માંડવાનું છે, ન કે હે ને પલાળી તો દેવાનો જ છે. તો હાલો આપણે અહીં બંધ રાખી ગઈ. તો બ્લોગ બનાવવાનું ચાલુ જ હતું ને વરસાદ આવી ગયો છે, તો આપ જોઈ શકો હો. આપણે હજી આ વાસણ પણ હેઠા નથી મૂક્યા અને વરસાદ પડ્યો, અમને ભોગવા નથી દીધા. બહુ જ તો વરસાદ તો ચડ્યો જ તો, વાદળ તો ઘણું દેખાતું હતું, પણ આમ આવતા નતા. જો આવતા આવતા થાકી ગયા, હફાડી દીધા, એટલો વરસાદ પડ્યો. જો વરસાદ તો પાણી હાલતા કરી દીધા હે. અમે અહીંયા પોઈ ગયા ને ત્યાં પાણી હાલતા થઈ ગયા. જો અહીંયા અમે અમારા ડેલે પોગી ગયા છીએ. તો વરસાદ પડે હે, વરસાદમાં પલરીને આવી ગયા. આ સરતા હતા પણ હવે આવી ગયા. જો વરસાદ રહી ગયો છે હવે. અને આ ચાહટ્યો તો ઓલો ચાહટ્યો ઊભો ને એવો જ ઊભો હતો, પણ આમ જો છેવો હાવ એટલે હાવ આડો પડી ગયો. જો ખેડૂત નુકસાન આવે ને એવી કોઈ ન આવે, ક્યારેક આવી નુકસાની આવે. આ તો જો કે હજી નાનકોક જ છે, હજી ઓમ મહિનાનો થયો છે. તો વરસાદ રહી ગયો છે તો આ નાખે અહીંયા ચકલાને ચણ. તો બધાય ચકલા આવી ગયા હમણે જો. એ હજી ચણ નાખીને ગયા જ છે હજી. બધાને જય માતાજી, જય રામાપીર. તો આવો હતો કંઈક અમારો વિડીયો. તો જોવી ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને ભૂલચૂક થઈ ગઈ હોય કદાચ તો માફ કરી દેજો બધાય. તો જો ચકલા પણ એટલા બધા ભેગા થઈ ગયા છે ને આપણા ઘેરે જો ચકલા આવતા હોય તો ચણ આવી રીત નાખતા રહેજો, જેથી કરીને એમને પણ આના શું કે બહુ ભૂખા થાય. તો.